કચ્છના ભચાઉમાં વાંઢિયા ગામે ખેડૂતો પર થયેલી પોલીસ કાર્યવાહી સામે ખેડૂતો લડી લેવાના મૂડમાં છે. ભચાઉમાં કિસાન સંઘના આગેવાનો અને ખેડૂતોનું સંમેલન મળ્યું હતું, જેમાં અદાણી કંપની અને પોલીસ દ્વારા થતી હેરાનગતિ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી. વાંઢિયા ગામમાં પોલીસ સુરક્ષા સાથે ફરી વીજ લાઇનનું કામ શરૂ થતા મામલો બીચક્યો હતો. પોલીસે બળજબરી કરી ખેડૂતોની અટકાયત પણ કરી. આ દરમિયાન ખેતરના માલિકના પત્ની બેહોશ થયા હતા. ખેડૂતોનો આરોપ છે કે વળતરમાં સ્પષ્ટ વાત છતાં ખેતરોમાં વીજ લાઇન માટે ખાડા ખોદી દેવાયા છે અને કંપનીના ઇશારે ખેડૂતો સામે ઉદ્ધતાઈ ભર્યું વર્તન થઈ રહ્યું છે. આ સંમેલનમાં મહિલા ખેડૂતે તેની સાથે પોલીસે કરેલા વ્યવહારનો ઉલ્લેખ કરતા લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. ભચાઉના રસ્તા પર આટલી મોટી સંખ્યામાં ખેડૂતોની રેલી બાદ પણ કચ્છના ભાજપના ધારાસભ્યો અને સાંસદ કેમ ચૂપ છે તેવો સવાલ પણ ઉઠ્યો હતો.
અમારી ત્રણ બહેનોને બીજાને એને પકડી પકડી એટલે એક બેનને પાડી દીધા, હાથમાં અહીંયા એનું છોડું પડ્યું. પછી ગઢવી સાહેબે મને શું કીધું, ઉપર ગયા, મેં કીધું સાહેબ અમારો અધિકાર તમને નથી દેવો, તમારો ઓછો પગાર પડે તો કેમ સરકાર સાથે લડો છો, શા માટે લડો છો? એ કે અમારા છોકરા માટે. મેં કીધું અમારા છોકરાને અમારા બાપની ખેતીમાં અમે ભૂખે મારશું, અમે સહન નહીં કરીએ. તો એક બીજી બેન હતી, એ બોલી જે હવે એનું શું નામ એ મને તો આવડે નહીં, ત્યારે પીએસસી બેન હતી. પછી એ તો એની એસી ચાલુ કરીને ગાડીમાં બેસી ગઈ, એનો અધિકાર છે ગાડીમાં બેસવાનો. ગઢવી સાહેબે એટલા સુધી મને કીધું, બેન તારે ચેક જોવે છે, કાલ આવજે આપી દઈશ. એની બેન દીકરીઓ સામે બોલવાની હિંમત નથી. શા માટે ભાઈ મને ચેક આપે? એની તાકાત નથી પોલીસની બોલવાની. હું તો એ જ કહું છું કે જેને મારી સામે ચેકનું નામ લીધું એને સસ્પેન્ડ કરો, તમે અમારા માવતર છો.
Kutch એક સરહદી બોર્ડરનો વિસ્તાર છે. બોર્ડરની અંદર જો આટલી મોટી વીજ ટાવરો ઊભા કરવાના છે તો એના પહેલા ચૂંટાયેલા કચ્છના પ્રતિનિધિઓને પણ આપના તરફથી કહેવા માંગીએ છીએ કે આ કાયદામાં સુધાર લાવો, સરકાર ધારે તે કરી શકે. એટલે જ્યાં સુધી આવા અધિકારી ઉપર જો એક્શન નહીં લેવાય તો ભારતીય કિસાન સંઘ, જેમ અમારા જિલ્લાના મંત્રીશ્રીએ કીધું તેમ આગળના જે કાર્યક્રમ છે એ ચાલુ જ રહેશે, અથવા તો જે આ અધિકારીઓ કૃત્ય કર્યા છે એ નિંદનીય છે, એવું ભારતીય કિસાન સંઘ ક્યારે સહન નહીં કરે.